નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ માંડણ ટોલનાકા સહિતના વિસ્તારોમાં ડોગ સ્ક્વોડ સહિતની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. તાપી જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા દિવાળીના તહેવારને અનુલક્ષીને જાહેર જગ્યા પર ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા ટીમ દ્વારા વાહનો તેમજ બસ સ્ટેશન અને મોલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જે અંતર્ગત માંડણ ટોલનાકાથી પસાર થતા શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે અંગે 4 કલાકે માહિતી મળી હતી. વ્યારા શહેરના કાનપુરા રોડ નજીક ફાઇનાન્સ કંપની ખોલી 28 લાખનું રોકાણ કરાવી છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ કાકરાપાર રોડ નજીક 21 ટેકનોલોજી લિમિટેડ નામની ઓફિસ ખોલી ફરિયાદી સુનિલ ગામિત રહે પનિયરી તેમજ તેમના પુત્ર અને અન્ય ઈસમને લોભામણી જાહેરાતો આપી 28 લાખથી વધુનું રોકાણ કરાવી મુદ્દલ તેમજ અન્ય રકમ નહીં આપી છેતરપિંડી કરવામાં આવતા ફરિયાદી દ્વારા સમીર મલેક, મોહમ્મદ હારૂન, કૌશલ ચૌધરી અને દિનેશ ગામિત વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલ તાલુકાના બેડકી નાકા નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલે ટ્રકમાં લઈ જવામાં આવતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શનિવારના રોજ 6 કલાકે મળતી માહિતી મુજબ બેડકી નાકા નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બંધ બોડીના ટ્રકમાં વિદેશી દારૂ ઝડપી લઈ મુકેશસિંહ રાજપૂતને ઝડપી લઈ દમણનો જાવેદ અને ટ્રક માલિક અને જથ્થો મંગાવનાર વડોદરાનો ઈસમને વોન્ટેડ જાહેર કરી 41,48,000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા અધિક કલેક્ટર દ્વારા સરકારી હોસ્પિટલ સહિત ન્યાયાલયના 100 મીટરની ત્રિજ્યાને સાયલન્ટ ઝોન જાહેર કર્યા. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા દિવાળી અને નવા વર્ષના તહેવારને અનુલક્ષીને એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સરકારી હોસ્પિટલ, ન્યાયાલય સહિત મંદિરોની 100 મીટરની ત્રિજ્યાને સાયલન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, જ્યાં કોઈપણ પ્રકારના ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો છે. જે બાબતની વિગત સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર વિધાનસભાના ધારાસભ્યને રાજ્ય કક્ષાનું મંત્રીપદ મળતા રમતગમત સહિત વિવિધ ખાતાની ફાળવણી કરાઈ. તાપી જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડૉક્ટર જયરામ ગામિતનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં ખાતાની ફાળવણી કરવામાં આવતા જિલ્લામાં ખુશી છવાઈ છે, જેમાં રમતગમત તેમજ નાગરિક ઉડ્ડયન, સંસ્કૃતિ વિભાગ સહિત અલગ અલગ ખાતાના રાજ્ય કક્ષાના મંત્રી બનાવતા જિલ્લાના નાગરિકોમાં ખુશી જોવા મળી રહી છે. જે અંગે શનિવારના રોજ 2 કલાકે માહિતી મળી હતી.
વ્યારા તાલુકાના રામકુવા ખાતે આવેલ ફાર્મ હાઉસ પરથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના રામકુવા ગામે આવેલ રમેશભાઈ ચૌધરીના ખેતરમાં બનાવેલ પાકા મકાનના ઓટલા પર અજગર નજરે પડતા સ્થાનિકો તેમજ ખેડૂતો દ્વારા એનિમલ રેસ્ક્યુ ટીમના સભ્યોને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ એનિમલ ટીમના સભ્યો દ્વારા તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. જે અંગે શનિવારના રોજ 5 કલાકે માહિતી મળી હતી. તાપી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા હોટલમાં રોકાણ કરતા રોકાણકારો અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લાની અલગ અલગ હોટલોમાં રોકાતા મુસાફરોની નોંધ ફરજિયાતપણે પથિક એપમાં કરવાની રહેશે. જે અંગે અલગ અલગ મુદ્દા આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે અંગે 12 કલાકે માહિતી મળી હતી. તાપી એલસીબી પોલીસે વાલોડ તાલુકાના બેડકુવા તરફ જતા રોડ પરથી વિદેશી દારૂ ભરી જતી પિકઅપ ઝડપી લીધી. તાપી એલસીબી પોલીસ શાખા ખાતેથી શનિવારના રોજ 5 કલાકે મળતી વિગત મુજબ વાલોડ તાલુકાના બેડકુવા રોડ પરથી બાતમીના આધારે પિકઅપ ગાડીમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂ લઈ જતા રાકેશ રામસુરત સિંહને ઝડપી લઈ એક આરોપી ફરાર થતાં પોલીસે કુલ 8,16,000નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.